અને બે ત્રણ ડીશ ખાઈ ને જાય છે સાત જણા માંથી ચાર જણા નીચે આવશે એક એક ડીશ ખાશે અને જે ઉપર ગયો છે એના માટે ચારે જણા એક એક ડીશ લઈ જશે અમારો કાનો સૂતો છે અમારો કાનો કાનો સૂતો છે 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 કે કંસ ચાર ચાર ડીશ ખાઈ જશે કે શું કાલ બપોર નું કરી નાખ્યું તો હવે હું શું કરું કાકા તમે ચેરમેન છે ધ્યાન રાખ ને અને સાંભળ આજે વડાપાઉ નો નાસ્તો છે એક પણ ડીશ ઉપર ગઈ તો તારું વડું ને પાઉં બે અલગ અલગ કરી નાખીશ